તાલુકાના દુલસાડ ગામે ફરી એકવાર દીપડો દેખાતા ગ્રામજનોમાં ભયનો માહોલ. સરપંચ દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ દ્વારા દીપડો દેખાયેલા સ્થળે પાંજરું ગોઠવવાની કાર્યવાહી હાથ ધરાઈ. વલસાડ તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં અવારનવાર દીપડો દેખાઈ દેવાની ઘટનાઓ હવે સામાન્ય બની ગઈ છે. દીપડાઓ શિકારની શોધમાં હવે જંગલવાળા વિસ્તારોમાં વૃક્ષો કપાઈ જવાના કારણે તેમજ શિકારની શોધમાં શહેરી વિસ્તારોમાં આવી પહોંચતા હોય છે. ત્યારે ફરી એકવાર દુલસાડ ગામે દીપડો દેખાતા ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. દુલસાડના સરપંચ ફળિયાના ખેડૂત પોતાની વાડીમાં જઈ રહ્યા હતા, જે દરમિયાન અચાનક દીપડો નજરે પડ્યો હતો. અગાઉ પણ દીપડાએ દુલસાડના કેવડા ફળિયામાં બકરાનું મારણ કર્યું હતું. દુલસાડના મોરી ફળિયામાં સૂતેલા મજૂરી કામ કરવા આવેલા ઈસમ ઉપર દીપડાએ હુમલો પણ કર્યો હતો. દીપડાને પકડવાની ઘણીવાર પાંજરું પણ ગોઠવવામાં આવ્યું, પરંતુ આ હાથ તાળી આપતો દીપડો હજુ સુધી પાંજરે પુરાયો નથી. ત્યારે સરપંચ દ્વારા વન વિભાગને જાણ કર્યા બાદ વન વિભાગ દ્વારા ફરી એકવાર પાંજરું ગોઠવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જો કે હવે જોવું એ રહ્યું કે આ હાથ તાળી આપતો દીપડો પાંજરે ક્યારે પુરાશે.